માંગરોળના ઝંખવાવમાં મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. માથાભારે ઈસમોના દબાણો દૂર કરવામાં આવ્યા. 12 જેટલા લોકોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું. દબાણ કરનારા 8 લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. 400 પોલીસ કર્મીઓના બંદોબસ્ત વચ્ચે આ કામગીરી કરાઈ છે. પ્રાંત અધિકારી, મામલતદાર, એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મહેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. મહેન્દ્ર, મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે, માથાભારે જે શખ્સો હતા એમના દબાણો દૂર કરાયા છે, શું જાણકારી?
જોઈ ચોક્કસથી માથાભારે ઈસમોએ કરેલા દબાણો પર ચાલ્યું દાદાનું બુલડોઝર ચાલ્યું છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઝંખવાવ ખાતે ડિમોલિશનની કામગીરી શરૂ કરાઈ છે. માથાભારે ઈસમોએ સરકારી જમીન ઉપર દબાણ કર્યું, ઘરો બનાવી દેવામાં આવ્યા હતા. 12 જેટલા લોકોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું. 12માંથી 8 જેટલા લોકો છે તેની પર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાલ ચાલી રહી છે. પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ હાજર છે. અનિચ્છનીય બનાવ ન બને તે માટે 400 જેટલા પોલીસ કર્મીઓ સ્થળ પર હાજર છે. ત્યારે આ જે કામગીરી છે તેની પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે 400 જેટલા પોલીસ જવાનો ખડે પગે છે અને જે સરકારી અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. 4 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. હજુ પણ 8 જેટલા મકાનો બાકી છે, તેની પર જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. જી.
મહેન્દ્ર, આભાર આપનો જાણકારી આપવા માટે.
સુરત જિલ્લાના ઝંખવાવ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની ટીમ.